તો ખરેખર મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો સંજયભાઈ વસાવા શું ખરેખર જેલમાં જશે? કેમ કે મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર તમને ખબર હશે કે ઘણા બધા લોકો પોસ્ટરો મારતા હોય છે ભાઈ. અને એવી જ રીતે અત્યારે સોશિયલ મીડિયાની અંદર સાહેબ એક સમાચાર મારી સામે આવ્યા હતા ભાઈ, કે શું સંજયભાઈ વસાવા ખરેખર જેલમાં જશે ભાઈ? તો શું ખરેખર કોઈ સંજયભાઈ વસાવા કોઈ ગુનો કર્યો ભાઈ? કે શું ખરેખર જે લોકો ઉપર સીસીટીવી ફૂટેજ બતાવે ને ઉપર આમ કરીને આમ ગોળ બતાવે, શું મિત્રો ખરેખર સંજયભાઈ વસાવાએ કોઈ ગુનો કર્યો? કેમ કે તમને ખબર હશે સંજયભાઈ વસાવા કે જેમની ઉપર ચૈતરભાઈ વસાવાએ હુમલો કર્યો હતો, કાચનો ગ્લાસ ફેંકી. ત્યારબાદ મિત્રો આ સંજયભાઈ વસાવા કે જેમને ચૈતરભાઈને પણ કીધું કે સાહેબ તમે માફી માંગી લો, અમે તમને જેલમાંથી બહાર લાવી દઈશું. પણ ચૈતરભાઈ વસાવા માફી માંગે મૂળમાં છે નહીં ભાઈ. કેમ કે ચૈતર વસાવા એમ કહે છે કે મેં શું ગુનો કર્યો તો મેં માફી માંગવી પડે. પરંતુ સંજયભાઈ વસાવા એમ કહે છે કે તમે જે એક દીકરીનું અપમાન કર્યું એટલું જ નહીં, એક બહેનનું અપમાન કર્યું, એની સાથે સાથે મારી ઉપર જે કાચનો ગ્લાસ ફેંક્યો, જે એક હુમલો કહેવાય, આ તમે જે કર્યું એ પણ ખોટું કર્યું, એટલે તમે માફી માંગી લો, અમે તમને જેલમાંથી છોડી મુકાવીશું ભાઈ, અમે એફઆઈઆર પાછી ખેંચી લઈશું. પણ ચૈતરભાઈ વસાવા માફી માંગે એ મૂડમાં છે નહીં. કેમ કે ચૈતરભાઈ વસાવાના વકીલ સાહેબ હતા એ સાહેબ હવે હાઈકોર્ટે પહોંચશે ને હાઈકોર્ટે પહોંચી અને જામીન માટે અરજી કરશે ત્યારે જોવું ખૂબ જ મહત્વનું છે કે શું ખરેખર ચૈતરભાઈ વસાવાને જામીન મળે છે કે નથી મળતા. જો મિત્રો ચૈતરભાઈ વસાવાને જામીન ન મળે તો ચૈતરભાઈ વસાવા જો માફી માંગશે તો સંજયભાઈ વસાવા એમને બહાર નીકાળી દેશે ભાઈ, એમાં કાંઈ શંકા છે નહીં. પણ મિત્રો ચૈતરભાઈ વસાવાના જેટલા પણ મિત્રો હતા એ એમ જ કહેતા હતા કે આ ઘટનાની અંદર ચૈતરભાઈ વસાવા સાચા છે, જોકે સંજય વસાવાએ ખોટો કેસ દાખલ કરી નાખ્યો છે ભાઈ. પણ હવે મિત્રો એ જેલમાં રહેવાનું એકમાત્ર કારણ હોય તો એ છે કે એમની ઉપર જે પહેલા થયેલા ગુનાઓ મિત્રો, એ ગુનાના કારણે એમને જામીન ઉપર છૂટેલા હતા અને ફરી એકવાર ગુનો કરી નાખી, જેના કારણે ફરી જેલમાં છે મિત્રો, જામીન મળતા નથી. કેમ કે મિત્રો 18 ગુના કર્યા સાહેબ, તમે વિચારો 18 ગુના, એક બે ગુના કર્યા તો કદાચ જામીન મળી જતી હોય છે ભાઈ, પણ 18 ગુનામાં એમનું નામ છે ભાઈ, એટલે હવે એમને જામીન મળતા નથી. તો હવે જો જામીન મળશે તો એ તો ચોક્કસપણે બહાર આવી જશે. બાકી તમે શું કહેશો સંજયભાઈ વસાવા વિશે કોમેન્ટ કરીને દર્શક મિત્રો જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.